કેમ છો ભાઈ? આજે હું ફરી પાછો લઈને આવી ગયો છું તમારા માટે આ રીતના મિક્સ આઇટમમાં. તમે જોઈ શકો છો, આપણી પાસે ભરવાડ ભાઈઓ માટેના કડલા, આ રીતના રબારી ભાઈઓ માટેના કડલામાં છે, તમે જોઈ શકો છો. પછી વાત કરીએ આ રીતના પાઉલિયારમાં, તમે જોઈ શકો છો, આપણી પાસે ઘણી બધી આઈટમોમાં છે સાહેબ આજે તો. ચાલો તમને એક એક કરીને આગળ વિડીયોમાં બતાવી દઈએ. તમે જોઈ શકો છો, આપણી પાસે આ રીતના રબારી ભાઈઓ માટેના કડલામાં છે. આ રીતનું સારું એવું ગ્લોસી એવું ફિનિશિંગ છે આમાં, તમે જોઈ શકો છો. અહીંયા આ રીતનો મીના વર્ક કરેલ છે. પછી કહીએ ને તો આ રીતના વાઘ મોઢિયામાં મળી રહેશે સાહેબ. આખે આખું લેમિનેશનમાં તમને મળી રહેશે. પછી આપણે વાત કરીએ તો ભરવાડ ભાઈઓ માટેના કડલા જોઈ શકો છો સાહેબ, તમે જોઈ શકો છો, આ રીતના અહીંયા ફિનિશિંગ વર્ક છે, અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે. પછી કહીએ ને તો અહીંયા કાનુડાની મૂર્તિ પણ છે સાહેબ, તમે જોઈ શકો છો. અહીંયા કાનુડાની મૂર્તિ છે, અહીંયા પીછા છે, અહીંયા ડાયમંડ વર્ક કરેલ છે. પછી વાત કરીએ તો આપણી પાસે છે આ રીતનો તુપિયામાં, તમે જોઈ શકો છો, આ રીતના તુપિયામાં પણ છે સાહેબ આપણી પાસે. આ રીતનો સારો તુપિયો આવી જશે. અહીંયા આ રીતનું ડાયમંડ વર્કમાં છે આખે આખો તુપિયો. પછી વાત કરીએ તમારે જોતા આ રીતના બ્રેસલેટમાં સાહેબ, તો આ રીતના બ્રેસલેટમાં પણ મળી રહેશે અમારી પાસેથી. તમે જોઈ શકો છો, આનું સારું એવું ફિનિશિંગ રહેશે. પછી આપણે વાત કરીએ તમારે જોતી હોય રીંગોમાં, ચાલો તમને રીંગોમાં પણ બતાવી દઈએ. તમે જોઈ શકો છો, આ રીતની રીંગોમાં ફિનિશિંગમાં છે આપણી પાસે. સારી એવી રીંગોમાં મળી રહેશે. આ જેગુઆર વાળી છે, અહીંયા આ રીતના સ્નેક વાળી છે. પછી વાત કરીએ તો આ રીતનું ઓમ લખેલ છે. પછી વાત કરીએ તમારે જોતા હોય પાવલિયારમાં, તો સાહેબ આપણી પાસે પાવલિયારમાં પણ સારા એવા છે. તમે જોઈ શકો છો, આ રીતના પાવલિયારમાં પણ છે સાહેબ આપણી પાસે. અને તમારે જો એન્ટિક પાવલિયારમાં, તો એન્ટિક પાવલિયારમાં પણ અમારી પાસેથી મળી રહેશે. તમે જોઈ શકો છો, આ રીતનો ફૂલ એવો એન્ટિક પાવલિયાર છે, સારો એવો, તમે સારા એવા ફિનિશિંગમાં મળી રહેશે. તમે જોઈ શકો છો, આ સોનાના ઘાટની કોપી છે સાહેબ. તમે આનું ફિનિશિંગ વર્ક, ડાયમંડ વર્ક તમે જોઈ શકો છો, સારું એવું ફિનિશિંગ તમને મળી રહેશે. પછી સાહેબ આપણે વાત કરીએ તો તમારે જોતા હોય સારા એવા ચેનોમાં, તો સાહેબ તમે જોઈ શકો છો, આ રીતનો સારો એવો ચેન છે અમારી પાસે. આનું shining work, finishing work diamond ચેનમાં મળી રહેશે. તમારે જોતા હોય પ્લેન ચેનમાં, તો આપણી પાસે પ્લેન ચેનમાં પણ તમને મળી રહેશે સાહેબ. તમે જોઈ શકો છો, આ રીતનો સારો એવો પ્લેન એવો ચેન છે, સારા એવા ફિનિશિંગમાં મળી રહેશે. હવે કરીએ વાત આ વસ્તુની વિશેષતાની. સાહેબ, આ વસ્તુ મહિનામાં 4-5 વાર પહેરાય છે, રેગ્યુલર યુઝમાં નથી વપરાતી. તમે રેગ્યુલર યુઝમાં નથી વાપરી શકતા, મહિનામાં 4-5 વાર પહેરી શકો છો. અને તમને એમ થાય કે એક ટાઈમે વસ્તુ પાછી પણ આપવી છે, તો અમે તમને આના 35% સુધીનું રિફંડ કરીએ છીએ. હા સાહેબ, 35% સુધીનું રિફંડ મળી રહેશે. પછી આપણે વાત કરીએ આપણા એડ્રેસની. અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. તમે અહીંયા આવીને પણ ખરીદી કરી શકો છો. અને કરીએ અમારા સર્વિસ નંબરની વાત. અમારો સર્વિસ નંબર છે 8401781791. તમે વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. તો સાહેબ, તમે રાહ કેની જોઈ રહ્યા છો? આવી જાઓ અમારી શોપે. Thank you.